નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા હળવદ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર છસો એંશી રૂપિયા મોરબી ચાર હજાર સાતસો પચાસ રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા બોટાદ ચાર હજાર છસો એંશી રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા સસદણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા ગોંડલ ચાર હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા કાકાનેર ચાર હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા જામનગર ચાર હજાર ત્રણસો વીસ રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા ઊંઝા ચાર હજાર આઠસો એંશી રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા થરાદ પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા